હેલો ગાઈસ, તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારા નવા વિડીયોમાં. તમને લોકોને તો ખબર જ હશે ભાઈ કે અત્યારે કહેવાય ને પવિત્ર Shravan Mahino ચાલી રહ્યો હશે. અત્યારે હું આવ્યો છું ધારેશ્વર મહાદેવના મંદિરે આરતીના દર્શન લેવા માટે. તો ચાલો આપણે આરતીના દર્શન કરીને તમને લોકોનું દર્શન કરાવું અને આખું મંદિર બતાવું. ચાલો મારી સાથે. તો ફાઇનલી આપણે છે ને હવે મંદિરની અંદર જઈ રહ્યા છીએ અને તમે જોઈ શકો છો ધીમે ધીમે કહેવાય ને આરતીની તૈયારીઓ શરૂ થઈ રહી છે અને બધા કહેવાય ને ભાઈ ભક્તો ધીમે ધીમે બધા આવી ગયા છે. તો ચાલો હવે આગળ જઈએ. તો આ છે મેઇન મંદિર. ચાલો આપણે હવે આ મહાદેવના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. અને તમે લોકો બી દર્શન કરી લો. આ મંદિરની સામે આવેલા મંદિર છે શ્રી હનુમાનજી, શ્રી લક્ષ્મણ, શ્રી રામચંદ્ર અને શ્રી સીતા માતાજી. એની બાજુમાં છે અન્નપૂર્ણા અંબાજીમાં શ્રી લક્ષ્મી માતાજી. પછી એની બાજુમાં આપણે જોવા જઈએ તો શ્રી સત્યનારાયણજી. પછી એની બાજુમાં આપણે જોવા જઈએ તો શ્રી દત્તાત્રેય. પછી એની બાજુમાં આપણે જોવા જઈએ તો શ્રી ખોડિયાર માતા, વંદે માતા ગાયત્રી, જય શ્રી આશાપુરામાં. પછી આપણે એની બાજુમાં જોવા જઈએ તો શ્રી રાધે કૃષ્ણ. હવે મહાદેવની આરતી ચાલુ થઈ ગઈ છે.
તો અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે આ મંદિરના પૂજારી. પહેલા તો તમારું શું નામ?
મારું નામ દિનેશભાઈ ત્રિવેદી. હવે શાસ્ત્રોક્ત વિધાન મુજબ આપણે જોઈએ ને તો અમાવસથી અમાવસ સુધીનું વ્રત કરે છે અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં તો સોમવારના વ્રતનો વિશેષ મહિમા હોય છે કે ઘણા આપણે સોળ સોમવારના વ્રત કરે, ઘણા સાકરિયા સોમવાર કરે, ઘણા ભાખરિયા સોમવાર કરે છે, એમ અનેક પ્રકારે. પણ કુલ મિલે આપણે જોઈએ તો ભગવાન મહાદેવ ભોળાનાથ એવા છે કે ભાવ ભક્તિ અને શ્રદ્ધાપૂર્વક જે કોઈ એમનું પૂજન અર્ચન કરે તેમના બધા વ્રત આવી જાય છે. અને ખાસ કરીને શ્રાવણ માસમાં તો વિશેષ ભગવાન મહાદેવનું અર્ચન કરવું જોઈએ, કારણ કારણ કે શ્રાવણ માસ એક એવો માસ છે કે ભગવાન મહાદેવને અતિ પ્રિય છે. અને એવું કહેવાય છે કે એ દિવસે દરેક શિવાલયોમાં ભગવાન મહાદેવનો વાસ હોય છે, એટલા માટે વિશેષ કરીને શ્રાવણ માસનો વિશેષ મહિમા છે. અને એમાં પણ જો વ્રત થતા હોય તો વ્રત કરે તો ભગવાન મહાદેવની અસીમ કૃપા વિશેષ પ્રાપ્ત થાય છે. અમારે અહીંયા ધારેશ્વર મંદિરમાં પણ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આ પંચવક્ર મહાદેવની પૂજા થાય છે, જે ભગવાન મહાદેવના પાંચ મુખ છે. એમ કહેવાય, શાસ્ત્રમાં ઉલ્લેખ છે કે શિવલિંગમાં જ બધા દેવોનો સમાવેશ છે. જે કોઈ ભગવાન મહાદેવની પૂજા કરે તો એમને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સર્વદેવો અને સર્વગ્રહોનું પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. એટલે વિશેષ કરીને પૂજા પંચવક્ર મહાપૂજા વિશેષ મહત્વ આપે છે.
અંદાજે તમારા મંદિરને તમે કીધું પિસ્તાલીસ વર્ષ થઈ ગયા, આ મંદિરને પિસ્તાલીસ વર્ષ થયા ને તમે કીધું?
પિસ્તાલીસ વર્ષ તો પંચવક્ર મહાપૂજાના અમારા થયા છે. મંદિરના ઇતિહાસની આપણે વિશેષ વાત કરીએ તો એ સો વર્ષ ઉપર થઈ ગયું.
ઓ
અને ખાસ કરીને જોઈએ તો અમારે ધારેશ્વર મંદિરને મુખ્ય સ્થાપક અમારા શંકરગીરી મહારાજ હતા, જે સંત હતા. આ જે વિસ્તાર છે એ એક આખો જંગલ વિસ્તાર હતો અને અહીંયા લોકો આવતા પણ ડરતા. એ સમયે સંત શંકરગીરી મહારાજ અહીંયા આવ્યા અને આવીને અહીંયા બેસીને અને આરાધના સાધના કરતા, પ્રભુ ભજન કરતા. અને થોડોક સમય જતા અમુક અમારે કાપડ મિલ હતી મિલપરામાં, ત્યાંથી આ દૂર હતું, આ બધો જંગલ વિસ્તાર, એટલે એ લોકો આવીને જોયું હતું કે ભાઈ કોઈ સંત છે એવા કે ત્યાં બેઠા છે. એટલે એ લોકો આવવા માંડ્યા અને સંત સત સત્સંગ કરવા લાગ્યા અને ભજન કીર્તન કરીને. એટલે એક દિવસ એ લોકો બધા ભેગા મળીને કીધું કે બાપુ, જો અહીંયા એક શિવલિંગની સ્થાપના થાય તો અમે એ બાને અમે ભગવાન મહાદેવની અમે પૂજા કરી શકીએ. શ્રાવણ માસનો સમય ચાલતો હતો. શંકરગીરી મહારાજે કીધું કે ભલે કાંઈ વાંધો નહીં, કે અહીંથી બાર ડગલા તમે ભરો. અને બાર ડગલા એ ભરતા ગયા. અમારા સંત શંકરગીરી મહારાજ એ દ્વાદશ જ્યોતિર્લિંગનો મંત્ર બોલતા ગયા. દ્વાદશ દ્વાદશ જ્યોતિર્લિંગનો મંત્ર બોલતા બોલતા સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલ મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ મહાકાલમ મમકાલમ મમલેશ્વરમ. આજે દ્વાદશ જ્યોતિર્લિંગના મંત્ર મંત્ર છે બોલતા ગયા, એક એક ડગલું ભરતા ગયા અને બારમા ડગલે કીધું કે અહીંયા ખાડો ખોદો. ખાડો ખોદતા શિવલિંગ એક પ્રગટ થયું અંદરથી. પછી શિવલિંગની સ્થાપના કરી અને શિવલિંગની સ્થાપના કર્યા પછી કીધું કે આ શિવલિંગની જે કોઈ ભાવ ભક્તિ શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કરશે, જે કોઈ શ્રીફળ સાકરનો પ્રસાદ ધરશે, જે કોઈ આરાધના સાધના કરશે, એના સર્વ ધાયરા કામ આ પરિપૂર્ણ કરનાર હશે. એટલા માટે ધારેશ્વર મહાદેવ નામ રાખવામાં આવ્યું અને ધારેશ્વર મહાદેવ નામ આપ્યું.
તમે જોઈ શકો છો આખો મંદિરનો એરિયો છે. અને હવે અમે લોકો તો દર્શન કરી લીધા છે, હવે અમે લોકો જઈએ છીએ બહારે. તો મેં તો અહીંયા આવીને દર્શન કરી લીધા, તમે લોકો બી અહીંયા આવજો, દર્શન કરજો ધારેશ્વર મહાદેવના મંદિરના. આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો તમને આ વિડીયોમાં શું ગમ્યું. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદર સાથે, નવી કઈ સ્ટોરી સાથે. બન્યા રહેજો અમારી ચેનલ rajkot સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.